વલસાડ શહેરમાં ઓટો રિક્ષા ચાલકો શા માટે ત્રાહિત છે સાંસદ ધવલ પટેલને રજૂઆત કરવી પડે તેવી કઈ બાબત છે વલસાડ નગરપાલિકા દ્વારા થોડા સમય અગાઉ સિટી બસની સેવા શરૂ કરવામાં આવી હતી જે આજુબાજુના ગામ વિસ્તાર પારનેરા પાર્ડી અતુલ કોસંબા ગામ ધરમપુર ચોકડી આરટીઓ ઓફિસ જુજવા કોલેજ તિથલ જેવા રૂટ પર ચાલે છે જેના લીધે રિક્ષાવાળાઓની રોજગારી છીનવાય છે ઓટો રિક્ષા ચાલકો દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે કોરોના મહામારી સમયથી દરેક વ્યક્તિની આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ છે અને આવી મોંઘવારીમાં કમાવાનું બીજું કોઈ સાધન એમની પાસે નથી આ જ કમાણીમાં પોતાના બચ્ચાઓની સ્કૂલ ફી દવાખાનું ઘરના ખર્ચા ઘર ભાડું બધું કરવાનું હોય છે જેમાં નગરપાલિકા દ્વારા લોકો માટે શરૂ કરાતી સિટી બસની સેવા એમના માટે શ્રાપ સમાન છે કારણ કે સિટી બસને કોઈ વિસ્તારમાંથી પેસેન્જર મળે છે તો તે વિસ્તારમાં ડબલ ફેરા મારે છે વધુમાં જણાવવામાં આવે કે રિક્ષા ચાલક ભાઈઓને પોલીસ દ્વારા પકડીને એમની ઉપર બસો ની કલમ લગાવીને એમની સાથે બહુ મોટો ગુનેગાર હોય તે રીતના વર્તન કરવામાં આવે છે અને એ છૂટવા માટે જામીન લાવવા પડે છે અને વકીલ રોકવા પડે છે એવું તો શું ગુનો કર્યો છે કે રિક્ષાવાળાને આ રીતનું પોલીસ દ્વારા વર્તન કરવામાં આવે છે અને રિક્ષાવાળા સિવાય કાર બાઇક એસટી બસ સિટી બસ એવાના ઉપર આ રીતનું કેમ નથી કરવામાં આવતું કરો તો બધાના લીધે એક સરખો નિયમ લાગુ કરો સાહેબ નહી તો અમારા ગરીબ રિક્ષાવાળા રોજ લાવીને રોજ ખાવાવાળા લોકોને ખોટી રીતના પરેશાન કરવાનું બંધ કરી દો તથા શરૂ કરાયેલી સિટી બસની આ સેવાઓ પણ બંધ કરી દેવામાં આવે નહીતર એક જ વિસ્તારમાંથી ડબલ ફેરા મારતી આવવાનું બંધ કરાવવામાં આવે જો આ રીતનું નિરાકરણ નહીં આપવામાં આવે તો રિક્ષાવાળા પરિવાર સહિત આ બસના સામે બેસી જશો કારણ કે ઘણા સમયથી ઘરની પરિસ્થિતિ આ કારણે નબળીથી અતિ નબળી બનતી જાય છે ઓટો રિક્ષા લોન પર લીધી હોય અને હપ્તા ભરવાના પૈસા નથી જેથી રિક્ષા ખેંચી લેવામાં આવે છે આમ તમામ હકીકત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ તેમજ સાંસદ ધવલ પટેલને રૂબરૂ મળી લેખિત તથા મૌખિક ક્રિયા રજૂઆત કરવામાં આવી છે અને જલ્દીથી નિરાકરણ લાવી આપવા માટે વિનંતી કરવામાં આવી છે રિપોર્ટર જૈનુદ્દીન સૈયદ સાથે કેમેરામેન જયકુમાર રાઠોડ વલસાડ ગુજરાત

કે તમારો વલસાડમાં અભિનંદનને તમારો આભાર કે તમે જીતીને અમારી માટે આવ્યા છો ને હવે તમે અમારી રીતે કામ કરવાનું તો અમારા તો નાના નાના કામ હોય છે અમે તો રોજ લાવીને રોજ ખાવા છે રિક્ષા ચલાવીએ છીએ ને ઘરનું ગુજારણ કરીએ છીએ હવે રિક્ષાવાળામાં થોડીક તકલીફ એવી આવી ગઈ છે કે આ સિટી બસ જે નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવી છે તે સિટી બસ ગામડે ગામડે જવા લાગી છે જેવું કે અતુલ તિથલ કોસંબા રોડ સિવિલ રોડ એ બધા રોડ પર જવા લાગી છે એટલે એ બધાના લીધે અમારા જે પાંચ હજાર રિક્ષાવાળા છે એમના સાથે એમનો પરિવાર બી છે એટલે વીસ હજાર માણસ લોકોને આ જે સમસ્યા લઈને અમે ધવલ પટેલ પાસે આવેલા હતા કે સાહેબ આ લોકોને સિટી બસ કીધેલું હતું તો સિટીમાં ચલાવવા કહેવાય ને અમારા ગામડા ગામડામાં કેમ જાય છે અમારા પેપર કેમ લાગ લાગતા હોય છે એ વિષય આવેલા અને બીજી એક મેટર લઈને આવેલા હતા કે પોલીસ દ્વારા અમારા પર એક્શન લેવામાં આવે છે કે બસો ત્યાંશીનું કલમ લગાવીને અમુને જામીન કરવા પડે ને વકીલ રોકવા પડે એટલે એ પૈસા અમારા વેસ્ટે જ જાય છે એટલે અમારે તો ધવલ સાહેબને એટલું જ કહેવાનું કે આ જે પોલીસવાળા અમારી સાથે જે કરે તે એને રોકડા કરી દે કે કેશ કરી દે કે જગા પર જ ભાઈ ડન ભરવા દે કે બસો રૂપિયા ત્રણસો રૂપિયા જે બી ડન આવે તે ભરવી દે અને અમુને છોડી દે અથવા તો કોર્ટનું મેમો આપી દે से हमें से ने घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जन्म से गुड बाय गुड ड्राई कंपनी के डायपर की क्वालिटी 100 प्रतिशत गारंटी है जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे पचहत्तर नग का एक बार जिसका प्राइस मार्केट में रुपए साढ़े आठ सौ है हम आपको सिर्फ रुपए साढ़े पाँच सौ में प्रोवाइड कर रहे हैं कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है यहाँ तक कि घर से छुटक डायपर रुपए आठ की कीमत से सेलिंग किया जाएगा जैसी जिसकी डिमांड रहेगी आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है लीके से बचाए अच्छी नीनी लाए ये है गुड ड्राई इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज ऐसी